આજે 31મી ડિસેમ્બર 2024 અને આવતીકાલે છે 1 જાન્યુઆરી 2025, એટલે વિદાય લઈ રહેલું આ વર્ષ અને આવનારું નવું વર્ષ જે ઈસવીસન પ્રમાણે આપણે માનીએ તો એવા સમયની અંદર દેશ અને દુનિયામાં સૌ સૌની રીતે મજાક મસ્તી અને આનંદ પ્રમાણ કરતા હોય છે. ત્યારે આપણો કૈલાશ પરિવાર જે ગૌ સેવા, માનવ સેવા અને જીવદયાનું કાર્ય કરે છે તે પ્રમાણે આજે અમે 150 જેટલા પેકેટ્સ નાના નાના ભૂલકાઓને વેચવા જઈ રહ્યા છીએ. આ સિવાયના પણ અલગ પેકેટ્સો પણ અમે લીધા છે. તો આજે રાત્રે અને આવતીકાલે સવારે દિવસ દરમિયાન અમે આ નાના નાના ભૂલકાઓને આ અલ્પાહારનું વિતરણ કરીશું અને એમના આશીર્વાદ મેળવીશું. આપ સૌના અમને મળેલા સહયોગથી આ એક સેવાનું કાર્ય કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ઈશ્વર આપણને આ શક્તિ અને સમર્થતા આપે એવી આપણે પ્રાર્થના કરીએ. હર હર મહાદેવ, જય માતાજી. ફોન કરો થોડી વારમાં. હા હા.
હેલો મિત્રો, કેમ છો બધા?
બસ સારું છે.
મજામાં?
તમે જોઈ રહ્યા છો.
આજે આપણે કૈલાશ ચેરિટેબલના સભ્યો એક અગત્યની સેવા દઈ રહ્યા છે. આજે 31st અને વર્ષ 2024નો આખરી દિવસ છે અને આવનારા નવા વર્ષને welcome કરવાની વચ્ચેનો આ એક દિવસ છે 31st. અને તે દિવસે આપણે કૈલાશ પરિવારના સભ્યો બધાય ભાવનગરથી પાલીતાણા રોડ ઉપર આવેલા સોનગઢ મુકામે મંદબુદ્ધિ અને પ્રભુજીઓનો એક આશ્રમ આવેલો છે, ત્યાં સેવા દેવા માટે અત્યારે જઈ રહ્યા છીએ. ત્યાં આજે લોકોને રાત્રિનું ડિનર કરાવશું સારામાં સારું, અને બસ એક સેવાનો ભાવથી અને બસ એ પ્રભુજીઓને નવ વર્ષની શુભકામનાઓ આપશો અને એમને જમાડી અને અમારા ટ્રસ્ટ વતી નાનકડી એક સેવા કરવા જઈ રહ્યા છીએ. આ મેમ્બર જુઓ તમે બધા કેવા સરસ હસી ખુશીને અંદર બેઠા છે. ડીડી ગોહિલ, પછી અમારા રઘુભાઈ, પછી અમારા સુનિલભાઈ શ્રી વાસ્તવ અને અમારા ભૂદેવ સંજયભાઈ વ્યાસ અને આપણા પ્રમુખ રાજભા ગોહિલ સાહેબ જે ગાડી હાંકે છે અત્યારે મસ્ત કમાન્ડોની જેમ, અને હું વિક્રમસિંહ ગોહિલ એડવોકેટ, અમે બધાય સેવા દેવા જઈ રહ્યા છીએ. જય માતાજી.
મારું નામ Rajendrashinh Gohil. અમે અત્યારે આપ જોઈ રહ્યા છો અમારો આખો પરિવાર છે કૈલાશ ચેરિટેબલ ટ્રસ્ટ. છેલ્લા 4 વર્ષથી અમે ભાવનગર શહેરમાં અને આજુબાજુમાં રહેતી અલગ અલગ ગૌશાળાઓની અંદર જઈ અને ગૌ માતાની સેવાઓ કરીએ છીએ. સાથોસાથ અમે જીવદયાનું અને માનવ સેવાનું કામ કરીએ છીએ. વૃદ્ધાશ્રમ હોય, રક્ત કહેવાનો મતલબ બાલાશ્રમ હોય, અલગ અલગ હોસ્પિટલો હોય તો દર્દી નારાયણની સેવા કરીએ છીએ. ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એવા લોકોને અલ્પાહાર પહોંચાડીએ છીએ. અને આપ બધા જ મિત્રો કંઈક ને કંઈક સેવાના ભાગરૂપે આ ટ્રસ્ટમાં જોડાવ છો અને આપની સેવાને અમે છેક સુધી પહોંચાડવાનો એક નમ્ર પ્રયાસ કરીએ છીએ. માતાજી અમને આવી એક સૂઝ આપે છે, એક સમજ આપે છે, એવું વિચારીને આજે અમે આ 31 ડિસેમ્બર એટલે આખું વિશ્વ કંઈક અલગ જ નશામાં પોતાની મોજ મસ્તીમાં ગુજારતું હોય છે અને કંઈક ને કંઈક તમે જુઓ તો અલગ અલગ વ્યસનોથી પણ ફેશનોથી આજનો દિવસ લોકો માંડતા હોય છે. ત્યારે આપણું ટ્રસ્ટ અને આપણા પરિવારના સભ્યોની અને આ બધા જ મિત્રો જે દૂર દૂરથી બેઠા છો એ બધાની એવી ઈચ્છા હતી કે આજના દિવસે પણ અમે એક સેવાની કોઈક કાર્ય કરીએ. આમ તો દિન પ્રતિદિન આપણે અલગ અલગ સેવા કરતા જ હોય છે, ત્યારે અમે નક્કી કર્યું કે આ માનવ સેવા જે થઈ રહી છે અત્યારે મેં આપ વાત કરી એમ ભાઈ ભરતભાઈ આમ આપણી વચ્ચે છે અને આ સોનગઢ અને પાલીતાણાની બિલકુલ વચ્ચે આવેલો આશ્રમ છે. તો આ જગ્યાએ 50થી વધુ કહેવાય ને એવા પ્રભુજીઓની દિન આમ કહેવાય ને આખો દિવસ સરસ મજાની સેવા થાય છે. એના માટે આપણે એક વખત રૂબરૂ આવજો. આપ અહીંયા જુઓ, સવારના વહેલા 3-4 વાગ્યાથી એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં આ બધા પ્રભુજી ઉઠી જાય છે, એનો ચા નાસ્તો થાય છે, કસરત કરાવડાવે છે અને આવી રીતે એને પોતાને મનોરંજન પૂરું પાડે છે. એ લોકો પોતે અહીં ખેતી બાગાયતની પોતાનું કામ કરે છે. એટલે કે એક સરસ મજાના આપણે જેમ મનુષ્ય કામ કરતા હોય એવું જ કામ આ પ્રભુજી આગળ એવો કરાવી રહ્યા છે અને એનાથી પોતે સશક્ત રહે છે, ખુશ વાતાવરણમાં રહે છે. તો આવી સંસ્થા બહુ જ જૂજ હોય છે. ત્યારે આપણે આવું વિચાર્યું કે આવી જગ્યાએ આપણે આ સરસ મજાની સેવા કરીએ. આજે અમને બધાને એમની ઈચ્છા હતી, ભરતભાઈને વાત કરી શું જમશે, તો એમણે કીધું કે પાઉંભાજી જમશે. તો અમે સોનગઢથી એમના માટે સ્પેશિયલ પાઉંભાજી બનાવી છે. બધા જ મિત્રોએ પાઉંભાજી ગ્રહણ કરી, બધાને ખૂબ ગમ્યું છે અને અમને પણ બહુ ખુશી છે. તો આ માનવ સેવાના આ કાર્યની જે કંઈ આપણે આશીર્વાદ મળ્યા છે એ આપ સૌ પરિવાર ઉપર પરમાત્મા આપણે બધા ઉપર વરસાવતા રહે, આવા કાર્ય કરવાની આપણે શક્તિ આપે, સમજ આપે, એ જ અભ્યર્થના. સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, હર હર મહાદેવ.
ચેરિટેબલ ટ્રસ્ટ વતી અમે અહીંયા સોનગઢ પાસે મંદબુદ્ધિના માણસો માટે સેવા કરવા માટે આવ્યા છીએ. તેમાં રાજભા છે, પછી સુનિલભાઈ છે, પછી રઘુભાઈ છે, ડીડી ગોહિલ સાહેબ છે અને અમારા વિક્રમભાઈ છે અને હું પોતે આવ્યો છું.
मैं सुनील श्रीवास्तव और કૈલાશ ચેરિટેબલ ટ્રસ્ટ का एक सदस्य और हमारे साथ राजभा और आप देख सकते हैं डीडी और रघुभा और संजय भाई और भरत भाई, हम लोग <clears throat> यहाँ पर जो है मंदबुद्धि का जो एनजीओ चलाते हैं हमारे भरत भाई। तो आज 31st था, तो हम लोगों ने सोचा कि आज क्यों ना जो है आज यहाँ पर सेवा दिया जाए और 31st जो है एक नए रूप में जो है मनाया जाए। तो इसीलिए आज हम लोग आए हुए हैं। और आज जो है आप देख सकते हैं जो प्रभु जी हैं, लगभग 50 के आसपास प्रभु जी हैं, जिनकी सेवा भरत भाई बहुत ही अच्छे तरीके से करते हैं। और बहुत
વિનર સુર વિક્રમ અહીંયા રાખ.
सारे जो प्रभु जी हैं वो ठीक हुए हैं और उनको घर भी इन्होंने भेजा है। और बहुत सारे अभी बात भी करवाए उन लोगों से और प्रभु जी लोग काफ़ी मतलब इम्प्रूवमेंट है उनके अंदर। और देखकर जो है बहुत ही आनंद आता है कि हमारे जो भरत भाई हैं काफ़ी दिल से जो है सेवा करते हैं। और हम भी चाहते हैं कि हम जो है अवार नवार जो है यहाँ पर आएँ और सेवा दें। और आप लोगों से भी जो है एक आग्रह है कि आप भी जो है यहाँ पे कुछ सहयोग करते रहिए। और धन्यवाद।
31મી ડિસેમ્બર 2024નો દિવસ અને આવતીકાલે 1/1/2025 છે, ત્યારે આજે 31મી ડિસેમ્બરની આ ઢળતી સાંજે આપણા બધા જ પ્રભુજીઓને આપણે જોઈ રહ્યા છીએ, ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. અત્યારના આજના દિવસે લોકો બહુ જ મોજ મસ્તી કરતા હોય છે, અલગ અલગ વ્યસનોની અંદર ઝૂમતા હોય છે અને દુનિયા આખી આ દિવસે જુઓ તો ખૂબ આમ અલગ પ્રકારનો આનંદ લેતી હોય છે. ત્યારે આપણા કૈલાશ પરિવારના સેવકો એક અલગ પ્રકારનો આનંદ પોતે સેવાના ભાગરૂપે અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ. એટલે આ રીતે આપણે 31મી ડિસેમ્બરની આ ઢળતી સાંજને આ રીતે માણી રહ્યા છીએ. આવી રીતે અલગ અલગ જગ્યાએ જ્યાં પણ સેવા થતી હોય છે ત્યાં આપણે સૌએ સહભાગી બનવું જોઈએ. ત્યારે આ માનવતા આશ્રમ જે સોનગઢ અને પાલીતાણાની વચ્ચે છે તે હાઈવે રોડ ઉપર મારા મિત્ર ભરતભાઈ આપણી સાથે છે. ભરતભાઈ સીતારામ. ભરતભાઈ ખૂબ સરસ સેવા એમના બધા મિત્રો સાથે કરી રહ્યા છે. ત્યારે આજે અમને પણ આ એક સેવાનો લાભ એમને આપ્યો છે અને ખરેખર એમને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ દરેક પ્રભુજીને અમે કોટી કોટી વંદન કરીએ છીએ કે આપના આશીર્વાદ અમારા કૈલાશ પરિવારના દરેક સભ્યો ઉપર વરસતા રહે અને આવીને આવી સેવા અમને જીવન પર્યંત અમારી બની રહે તે માટે અમે પ્રાર્થના કરીએ છીએ. હર હર મહાદેવ.